મિત્રો, આજે તમને હું કચ્છ વાગડના ખેતરોમાં બાજરીનો પાક છે એ તમને બતાવું. આ બાજરી ચોમાસું દરમિયાન થતી હોય છે. આમાં કોઈ પાણી પીવડાવતા નથી, પણ ચોમાસું આધારિત બાજરી છે. આમાં કોઈ રાસાયણિક દવાઓ કે ખાતર પણ નથી નાખવામાં આવતું. અને આ વાગડ વિસ્તારમાં કુદરતે મહેર કરે છે અને સારો વરસ આવે છે ત્યારે ખૂબ પાક થતો હોય છે. અને આ પાકમાં કોઈ જાતનું રાસાયણિક દવાઓ પણ નથી નાખવામાં આવતો અને પાણી પણ પીવડાવવામાં નથી આવતું. બિલકુલ આમાં જો કે ક્યારો પણ નથી જોવામાં. આ રીતે કુદરતે મહેર કરી છે વાગડ વિસ્તારને, ત્યારે ભરપૂર બાજરીનો પાક જોવા મળી રહ્યો છે. અને આ બાજરીની મીઠાશ પણ અલગ હોય છે, કારણ કે આમાં કોઈ રાસાયણિક તત્વ કે કોઈ દવા કે કોઈ પાણી પણ પીવડાવવામાં નથી આવતું. કુદરતે જે ચોમાસું વરસાદ વરસે છે એના આધારિત આ બાજરી પાકતી હોય છે. આવા વાગડ કચ્છના અનેક ગામડાઓમાં બાજરી અને અવનવા પાક લેવાય છે. એમાં બિલકુલ ખર્ચ પણ એકદમ ઓછો હોય છે અને ખાતર, બિયારણ કે અન્ય દવાનો પણ કંઈ ખર્ચ નથી હોતો. બાજરીમાં આવા અનેક શાકભાજીના છોડ વેલાઓ જોવા મળે છે. આ છે ટીનસા વાગડના, એમ ચીબડા, કોઠીબા એવા અનેક બાજરીની અંદર ખેતરોમાં થતા હોય છે. અને પાકની એક લહેર પણ અલગ છે. કુદરત જ્યારે આપે છે ત્યારે એની ખૂબ મહેરબાની હોય છે અને ખેડૂતો પણ આ પાક ઉમળકાભેર લણે છે. હજી કાચું છે, હજી આમાં એક મહિના જેવું લાગશે, પછી દાણા પણ આવશે. પૂરી આવી ગઈ છે બિલકુલ, અને આના પછી હવે તરત 15-20 દિવસમાં દાણા લાગી જશે અને આ વધુમાં વધુ એક મહિનામાં બાજરી લણાઈ જશે. અને આ કરસડા અહીંથી કાપી લે છે અને પછી બાજરો હલર કે પોતાની રીતે અલગથી ખડામાં નાખીને આ પાક લેતા હોય છે. તો આજે અમે વાગડ વિસ્તારમાં આ પાકના દર્શન કરાવ્યા. કુદરતી વાતાવરણ આપ જોઈ શકો છો. સૌને જય માતાજી.